સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં. આજે આપણે બનાવીશું બાજરીનો વઘારેલો રોટલો. તો આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
બાજરીનો વઘારેલો રોટલો બનાવવા માટે મેં 2 રોટલા લઈ લીધા છે. આ રીતના આ રોટલા મેં 4થી 5 કલાક પહેલાં બનાવીને રાખ્યા હતા, એ ઠંડા થઈ ગયા છે. તો હવે એના આપણે કટકા કરી લઈએ. આ રીતના આપણે મોટા મોટા કટકા કરી લઈશું. વઘારેલો રોટલો બનાવવા માટે હંમેશા ઠંડો રોટલો જ જોઈએ, જે 4થી 5 કલાક પહેલાં બનાવેલો હોવો પડે. હવે આ રીતના આપણે મોટા મોટા એના કટકા કરી લઈશું. આ વઘારેલો બાજરીનો રોટલો ખાવાની ખૂબ મજા આવે છે. તો અહીંયા આપણે આ રીતના બાજરાના રોટલાના કટકા કરી લીધા છે. ચાલો એનો વઘાર કરી લઈએ. તો એના વઘાર કરવા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી કટ કરીને લઈ લીધી છે. 8થી 10 લસણની કળીઓને આ રીતે કટ કરીને લઈ લીધી છે અને 2 મરચાંને કટ કરી લીધા છે. તો અહીંયા એક કડાઈમાં મેં 2 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે આપણું તેલ થોડું ગરમ થાય એટલે એમાં આપણે 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું. હવે આપણી રાઈ ફૂટી જાય એટલે એમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને 8થી 10 લીમડાના પાન એડ કરીશું અને હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે એમાં લસણની કટકી કરી હતી એ એડ કરી દઈશું અને ઝીણી કાપેલી ડુંગળી એડ કરી દઈશું. હવે સરસ રીતે એને તેલમાં મિક્સ કરી લઈશું. હવે આપણે ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. તો એમાં આપણે એક કાપેલું લીલું મરચું હતા એ પણ એડ કરી દઈશું અને ધીમા તાપણે આપણી ડુંગળી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને ચડવા દઈશું. ડુંગળી હવે સંતળાઈ ગઈ છે તો એમાં આપણે મસાલા એડ કરીશું. તો અહીંયા હું અડધી ચમચી જેટલી હળદર એડ કરીશ, અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અહીંયા 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ. અને મીઠું અહીંયા આપણે ડુંગળીના ભાગનું જ એડ કરવાનું છે, કારણ કે રોટલામાં તો આપણે મીઠું નાખેલું જ હોય છે, એટલે મીઠું આપણે અહીંયા ઓછું એડ કરીશું. તો મસાલા સરસ રીતે મિક્સ કરી લેશું અને એમાં આપણે પાણી રેડીશું. તો અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું.
અને હવે એમાં આપણે બાજરીના રોટલાના જે કટકા કર્યા હતા એ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આમાં આપણે બીજી ખાટી છાશ ઉમેરવાની છે. તો બીજી આપણે 2 ગ્લાસ જેટલી એમાં ખાટી છાશ એડ કરીશું. હવે આપણો રોટલો સરસ રીતે મસાલામાં મિક્સ થઈ ગયો છે. તો આપણે હવે એમાં ખાટી છાશ ઉમેરશું 2 ગ્લાસ જેટલી. તો અહીંયા મેં 2 ગ્લાસ જેટલી ખાટી છાશ લઈ લીધી છે, એડ કરી દઈશું અને હલાવીને સરસ રીતે મિક્સ કરીને આપણે થોડીવાર માટે એને ચડવા દઈશું. તો હવે 3 થી 4 મિનિટ બાદ આપણે જોઈ લઈએ કે આપણો રોટલો ચડી ગયો છે કે નહીં. તમે જોઈ શકો છો આપણું શાક સરસ ઘટ બની ગયું છે અને રોટલો પણ અંદરથી સોફ્ટ થઈ ગયો છે. તો અહીંયા અમને ગ્રેવીવાળું શાક પસંદ છે એટલે અહીંયા હું આટલો શાકમાં રસો રાખીશ. જો તમને ગ્રેવી પસંદ ના હોય તો તમે એને બાળી દેજો. તો અહીંયા હું આ રીતનું શાક બનાવીને તૈયાર કરી લઉં છું. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને ઉપરથી કોથમીર એડ કરી લઈશું. તો આપણો વઘારેલો રોટલો તૈયાર છે. તો ચાલો આપણે થાળી તૈયાર કરી લઈએ. તો આપણો સરસ મજાનો બાજરાનો વઘારેલો રોટલો તૈયાર છે. સરસ મજાનો જોતા મોંમાં જ પાણી આવી જાય એવો આપણો બાજરાનો સરસ મજાનો રોટલો વઘારીને બનીને તૈયાર થઈ ગયો છે. તો એની ઉપર આપણે થોડી કોથમીર એડ કરી દઈશું. તો આપણો રોટલો ખાવા માટે તૈયાર થઈ ગયો છે.
તમને આ રોટલાની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.